નમસ્કાર મિત્રો, આજે વાત કરીશું કે માર્કેટમાં યુરિયા ખાતર ના મળે તો ખેડૂત મિત્રોએ શું કરવું જોઈએ. અત્યારે જોવા જઈએ તો અત્યારે માર્કેટમાં યુરિયા ખાતરની ઘણી બધી અછત છે, એટલે કે યુરિયા ખાતર પૂરતા પ્રમાણમાં મળતું નથી. તો આની અવેજીમાં ખેડૂત મિત્રો કયા ખાતર વાપરી સારામાં સારું ઉત્પાદન લઈ શકે, તો તેના અંતર્ગત આજની કૃષિ માહિતીમાં આપણે વિગતવાર ચર્ચા કરીશું. એના પહેલાં આપણે યુરિયા ખાતર કઈ રીતે કામ કરે છે તેના વિશે જાણીએ. યુરિયા ખાતરની વાત કરીએ તો મોટાભાગના ખેડૂતો કોઈ પણ પાકમાં યુરિયા ખાતરનો મોટાભાગે ઉપયોગ કરતા હોય છે. તો યુરિયા ખાતરમાં છેતાલીસ ટકા નાઇટ્રોજન હોય છે. તો યુરિયા ખાતરનું કામ કરવાની પદ્ધતિ એ રીતની છે કે જો ખેડૂત યુરિયા ખાતર ખેતરમાં નાખે અને પાછળથી પિયત આપે તો થોડા સમયમાં યુરિયા ખાતર હવા જોડે એટલે કે હવામાં ઉડી જતું હોય છે અને બાકીનો વધેલો યુરિયા ખાતરનો જથ્થો પાણી સાથે જમીનની નીચે ઉતરી જતો હોય છે. એટલે કે આપણને યુરિયા ખાતરનું એક થેલીમાંથી દસથી બાર કિલોનું જ રિઝલ્ટ મળે છે. તો એના અંતર્ગત આપણે વાત કરીએ તો યુરિયા ખાતર આપણે વાપરી જ એક થેલી, પણ રિઝલ્ટ સામે દસથી બાર કિલોનું જ મળે છે. અને યુરિયા ખાતરનું કામ એવું છે, છોડને જરૂર હોય કે ના હોય, યુરિયા ખાતર તમે ખેતરમાં આપ્યું તો છોડને લઈ જ લેવું પડે. જો છોડ ના લે તો જમીનની નીચે ઉતરી જાય પાણી સાથે અથવા હવામાં ઉડી જતું હોય છે. તો યુરિયા ખાતરના આ થોડા ગેરફાયદાઓ છે. તો તેની સાપેક્ષમાં આપણે વાત કરીએ તો યુરિયા ખાતરની અવેજીમાં આપણે કયું ખાતર વાપરી શકીએ? તો એની અવેજી અવેજીમાં આપણે એમોનિયમ સલ્ફેટ આ ખેડૂત મિત્રો ખાતર વાપરી શકીએ છીએ. એમોનિયમ સલ્ફેટમાં નાઇટ્રોજન હોય છે જે એકવીસ ટકા જેટલો હોય છે અને સલ્ફર ત્રેવીસ ટકા જેટલો હોય છે. એટલે કે આનું કારણ છે કે એમોનિયમ સલ્ફેટમાં નાઇટ્રોજન એમોનિકલ ફોર્મમાં હોય છે, કે જે ડાયરેક્ટલી એમોનિકલ ફોર્મમાંથી નાઇટ્રેટ સ્વરૂપમાં રૂપાંતર પામે છે અને નાઇટ્રેટ ફોર્મમાં છોડ જે જ્યારે નાઇટ્રેટ ફોર્મમાં નાઇટ્રોજન મળે ત્યારે છોડ લઈ શકતો હોય છે. અને યુરિયામાં કેવું હોય છે કે યુરિયામાં નાઇટ્રોજન એમોનિયા સ્વરૂપે હોય છે, ત્યારબાદ એમોનિકલ બને, એમાંથી નાઇટ્રેટ બને અને પછી જ છોડ લઈ શકતો હોય છે. તો આ પ્રોસેસ બહુ લાંબી થઈ જતી હોય છે, જેના કારણે મોટાભાગનું નાઇટ્રોજન છોડને મળતું નથી અને હવામાં ઉડી જાય છે અથવા પાણી સાથે જમીનની નીચે ઉતરી જાય છે. જ્યારે એમોનિયમ સલ્ફેટમાં એવું કામ હોય છે કે જેમ છોડને જરૂર હોય એમ નાઇટ્રોજન ઓગળતો હોય છે અને છોડને મળતો હોય છે. અને બીજો એક ફાયદો છે કે એમોનિયમ સલ્ફેટમાં ત્રેવીસ ટકા સલ્ફર એક્સ્ટ્રા હોય છે, કે જે શિયાળાના અગત્યના પાકો તમાકુ છે, ઘઉં છે, રાયડો છે, ચોમાસુ પાકો જેવા કે કપાસ છે, દિવેલા છે, જે તેલ એમાંથી તેલ નીકળતું હોય છે, મગફળી હોય છે, આ બધા પાકોમાં સલ્ફર ખૂબ જરૂરી હોય છે. સલ્ફર એક ફૂગનાશકનું કામ કરતું હોય છે અને શિયાળુ સિઝનમાં એક રોગ પ્રતિકારક તરીકે પણ કામ કરતું હોય છે, છોડને બહારના રોગો સામે રક્ષણ આપવાનું પણ કામ કરતું હોય છે. એટલા માટે આપણે કહીએ છીએ કે શિયાળા સિઝનમાં જ્યારે ઠંડીની શરૂઆત હોય અથવા ઠંડી પૂરજોશમાં પડી રહેતી હોય ત્યારે તમે યુરિયા ખાતરની જગ્યાએ એમોનિયમ સલ્ફેટ વાપરશો, તમને સારામાં સારા રિઝલ્ટ મળશે. જો તમે એક થેલી યુરિયા ખાતર વાપરતા હોય તો તેની સામે તમારે વીસથી પચીસ કિલો સલ્ફેટ એમોનિયમ સલ્ફેટ વાપરવાની જરૂર છે. યુરિયા ખાતર કરતાં અડધું સલ્ફેટ વાપરશો તો પણ એને એના કરતી પણ સારા રિઝલ્ટો ખેડૂત મિત્રોને મળશે. ત્યારબાદ આપણે વાત કરીએ બીજા નંબરે તો આવે છે કેલ્શિયમ નાઇટ્રેટ. આ ખાતરમાં નાઇટ્રોજન સોળ ટકા અને કેલ્શિયમ ઓગણીસ ટકા જેટલું હોય છે અને આ જે કેલ્શિયમ નાઇટ્રેટમાં જે નાઇટ્રોજન હોય છે એ નાઇટ્રેટ ફોર્મમાં હોય છે, જેથી છોડ ડાયરેક્ટ નાઇટ્રોજન સરળતાથી લઈ શકતો હોય છે. અને આ લગભગ કેલ્શિયમ નાઇટ્રેટ જો તમે એક થેલી યુરિયા વાપરતા હોય તો તમે આઠથી દસ કિલો તમારે કેલ્શિયમ નાઇટ્રેટ વાપરવાની ભલામણ છે. જો માર્કેટમાં યુરિયા ખાતર ના મળતું હોય અને તમારે સારામાં સારું ઉત્પાદન લેવું હોય તો તમે યુરિયા ખાતરની અવેજીમાં એમોનિયમ સલ્ફેટ વાપરી શકો છો અથવા કેલ્શિયમ નાઇટ્રેટ પણ વાપરી શકો છો. એમોનિયમ સલ્ફેટ વાપરવાના ફાયદા ઘણા બધા થશે કે તમને એમોની જે નાઇટ્રોજન છે એકવીસ ટકા મળે છે અને જે એમોનિકલ ફોર્મ હોય છે જે છોડ સરળતાથી લઈ શકતો હોય છે અને ધીમે ધીમે છોડને મળતો હોય છે, જેથી લાંબા સમય સુધી રિઝલ્ટ મળતા હોય છે. અને જે સલ્ફર ત્રેવીસ ટકા આવેલો હોય છે જે તમાકુ, રાયડા જેવા પાકોમાં તેલની ટકાવારી વધારવા માટે ખૂબ જરૂરી છે. તમાકુમાં પત્તાનું દળ મજબૂત કરવા માટે પણ ખૂબ જરૂરી છે. તો તમે સલ્ફ એમોનિયમ સલ્ફેટ વાપરશો તો બધા ફાયદા તમને એક સાથે મળશે. તો દરેક ખેડૂત મિત્રોને વિનંતી છે કે અત્યારે જે યુરિયા ખાતર લેવા માટે લાઈનો લાગી રહી છે તો યુરિયા ખાતરની જગ્યાએ આપણે એમોનિયમ સલ્ફેટ અથવા કેલ્શિયમ નાઇટ્રેટ જેવા ખાતરો વાપરીએ અને સારામાં સારું ઉત્પાદન આ શિયાળુ સિઝનમાં લઈએ. તો ખેડૂત મિત્રો, આ વાત થઈ શિયાળુ સિઝનમાં એટલે કોઈપણ પાકોમાં કયા ખાતરો વાપરવા તેના વિશેની વિગતવાર ચર્ચા. જો તમને આમાંથી કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો અને આવી જ અવનવી માહિતી માટે જોડાયેલ રહો ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલ સાથે. આભાર. જય જવાન, જય કિસાન.